વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા 2024 પૂર્વાવલોકન: અમદાવાદમાં નવીનતા અને ટકાઉ વિકાસ પર મુખ્ય ઉદ્યોગ ચર્ચા યોજાઈ. વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા 2024ની 10મી વર્ષગાંઠ આવૃત્તિ 16 ઓક્ટોબરથી 18 ઓક્ટોબર 2024 દરમિયાન બોમ્બે એક્ઝિબિશન સેન્ટર, મુંબઈ ખાતે આયોજિત થશે. અગ્રણી ટ્રેડ એક્ઝિબિશન્સ ઓર્ગેનાઇઝર ઇન્ફોર્મા માર્કેટ્સ ઇન ઇન્ડિયાએ આજે the Radisson blue, Ahmedabad ખાતે એક વિશેષ રાઉન્ડ ટેબલ ચર્ચાનું આયોજન કર્યું હતું, જેમાં વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા 2024નું પૂર્વાવલોકન પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. કોન્ક્રીટ અને બાંધકામ ઉદ્યોગ માટેનો આ એક્સપો 16 ઓક્ટોબરથી 18 ઓક્ટોબર 2024 દરમિયાન મુંબઈમાં બોમ્બે એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાનાર છે. ભારતમાં બાંધકામ ઉદ્યોગમાં અભૂતપૂર્વ વૃદ્ધિ જોવા મળી છે અને તે ઝડપથી એક વૈશ્વિક બળ તરીકે ઉભરી રહી છે. ભારત આગામી 2થી 3 વર્ષમાં વિશ્વનું ત્રીજું સૌથી મોટું બાંધકામ બજાર બનવાના માર્ગ પર છે.
મારું નામ જતીન પારેખ છે. હું મુંબઈથી આવ્યો છું અને અમારી કંપની ઘણા બધા વેલ્યુ એડેડ કેમિસ્ટ્રીઝ અને ટેકનોલોજીઝ લાવી રહી છે, જેનાથી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે ઘણી બધી રીતના. વર્લ્ડ ઓફ કોન્ક્રીટનો આજે પ્લેટફોર્મ છે, એ એક એવો પ્લેટફોર્મ છે જ્યાં આગળ નેશનલ લેવલ પર કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને રિલેટેડ જેટલા બી સ્ટેક હોલ્ડર છે, જેટલી બી એક્ટિવિટી છે, એ બધા જનું ત્યાં આગળ મિલન થઈ શકે એમ છે. એ પેન ઇન્ડિયા ઇવેન્ટ છે, એ કારણે અત્યારે એ ઇવેન્ટ બોમ્બેથી થાય છે. અમે છેલ્લા 3 વર્ષથી એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અમે ઘણો બધો બેનિફિટ એમાં પાર્ટિસિપેશન કરવાથી જોયું છે કે અમને જે ઇન્ડસ્ટ્રી છે, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી અક્રોસ ઇન્ડિયા, ત્યાં આગળ અમને એક બહુ જ સારી વિઝિબિલિટી મળેલી છે. અમારો જે પ્રોડક્ટ છે એ એક એવો પાથ બ્રેકિંગ ટેકનોલોજીનો પ્રોડક્ટ છે કે જે એક જ સિંગલ કેમિસ્ટ્રી છે, જેને તમે એ રો મટીરિયલને, કેમિકલને તમે જ્યારે કોન્ક્રીટની અંદર તમે નાખો છો, તો એનાથી ઇન્ટરનલ ક્યોરિંગ થાય છે અને વેટ ક્યોરિંગની જરૂરત નથી પડતી.